વડવા દેવજી ભગતની ધર્મશાળા પાસે ગંદકી અને કચરાના ગંજ ખડકાતા રહીશો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. પ્રાપ્ત વિગતો મુજબ વડવા દેવજી ભગતની ધર્મશાળા પાસે સફાઈના અભાવે ગંદકી અને કચરાના ગંજ ખડકાઈ ગયા છે.
રહીમભાઈ કુરેશીને બોલાવીને આના સુપરવાઇઝર કોણ છે એને
ગંદકી અને કચરાના ગંજ ખડકાતા સ્થાનિક વિસ્તારમાં માખી મચ્છરોનો ઉપદ્રવ વધી જવા પામ્યો હોય, તંત્ર દ્વારા સત્વરે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક રહીશોએ માંગ કરી હતી.
મારું નામ ઇમરાન મીરા છે. મારું અહીંયા મેડિકલ વડવા દેવજી ભગતની ધર્મશાળાની અંદર છે અને સામેના ભાગમાં ઉકરડો આવેલ છે અને અવારનવાર રજૂઆત તંત્રને કરવા છતાં પણ અહીં કોઈ સાફ સફાઈનું કરતા નથી અને અહીંયા કચરો વિપુલ પ્રમાણમાં જથ્થામાં ભેગો થાય છે અને તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતની કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી અને જથ્થો ભેગો થયેલ છે એને કારણે માણસના આરોગ્ય સાથે ચેડા થાય છે. બાજુમાં દવાખાનું પણ છે, સામે મેડિકલ સ્ટોર પણ છે અને મસ્જિદ પણ છે, છતાં તંત્ર ગંદકીને કોઈ નજર નજરઅંદાજ કરી અને તંત્ર છે એ કોઈ પગલાં લેતા નથી. તો મારી યોગ્ય રજૂઆત છે કે આ તંત્રનો નિકાલ, કચરાનો નિકાલ કરી અને યોગ્ય કાર્યવાહી કરે.